જય શ્રી રામ. કેવો અનેરો ઉત્સાહ છે લોકોમાં. તમે, હું અત્યારે અલગ અલગ સોસાયટીમાં ફરી રહ્યો છું, એમાં તમને દેખાશે કે એક સોસાયટી ઝાકમઝોળથી તૈયાર થઈને પડી છે. દરેક સોસાયટીનું ઘર ઘર શણગારેલું છે, ઘર ઘર રોશની કરી છે. સરસ મજાના લોકો જાણે લગ્નનો પ્રસંગ હોય એથી વિશેષ તૈયાર થયા છે. રામલલ્લા તો ત્યાં બિરાજતા બિરાજ, એ પહેલાં અહીંની જે તૈયારીઓ છે, કેટલા કિલોમીટર દૂર રામલલ્લાનું મંદિર બની રહ્યું છે અને એ અત્યારે ઉત્સાહ જુઓ, આ રામલલ્લાનું મંદિર બનાવી રહ્યું છે. અહીં આગળ આ લોકો મંદિર બનાવશે. જુઓ, લોકો તૈયાર થયા છે, લોકોની ખુશી છે. અહીંયા ડીજે વગાડશે દરેક.
જય શ્રી કૃષ્ણ, કેમ છો?
જય શ્રી કૃષ્ણ, કેમ છો?
ઓળખાણ પડી? <laughs> તમને ઓળખી હવે.
Thank you. બધા અત્યારે સવારના સવા સાત, સાડા સાતની વચ્ચે પણ આટલા લોકો તૈયાર થઈને ફર્યા છે. એક વૃક્ષ એવું નથી કે જ્યાં જય શ્રી રામની રાહ જોનું બેનર ન હોય, ધજા ન હોય. એક એકનો અનેરો ઉત્સાહ. સાહેબ, હું તો કહું છું કે દરેક જગ્યાએ એક એક ફ્લેટના એક એક સ્થળ ઉપર રંગોળી દોરવામાં આવે છે. અને રંગોળી એટલે પણ કેવી અદ્ભુત, હું આપને બતાવું, રંગોળીઓ બતાવું. એક નહીં, દરેક ફ્લેટના કોર્નરમાં મેં અત્યારે જોયું આ રંગોળી છે. આવી રીતની દરેક રંગોળીઓ તૈયાર કરવામાં આવી છે. અહીંયા એવું જાણવા મળ્યું કે આઠેક વાગે, નવ વાગે અહીંયાથી શોભાયાત્રા નીકળવાની છે. સોસાયટીનો જમણવાર, બંનેનો સમયનો જમણવાર પણ છે. એટલે આજે નક્કી કર્યું કે બે ત્રણ સોસાયટીમાં જવું, આવો ઉત્સવ ક્યાં મળે. આ રંગોળી કેટલી મહેનતથી બનાવી હશે રાત્રે ભેગા થઈને આ રંગોળી.
આપણે નસીબદાર છીએ કે આપણને મંદિરનું નિર્માણ જોવા મળ્યું. આપણા પૂર્વજોએ, મેં કહ્યું એમ, આપણા પૂર્વજો મંદિરને ધ્વંસ થતા જોયું, મંદિરો તૂટતા જોયા. આપણે ભાગ્યશાળી છીએ, મંદિરો બનતા જોઈએ છે. એક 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 ફ્લેટના દરેક જગ્યા ઉપર રંગોળી પૂરવામાં આવી છે. દરેક જગ્યાએ જ્યારે પોતાના ઘરમાં ઉત્સવ હોય, પોતાના ઘરનો કોઈ માણસ આવતો, હું આ એક રંગોળી બતાવું છું. સાહેબ કેટલી મહેનત કરી હશે ને એ તમે જોઈ લો. ટમટમતા તારલા જેવા આ દીવડા કેટલો સરસ શોભા તે છે. આ એકનો ઉત્સવ છે નહીં, સમગ્ર ભારતીયોનો ઉત્સવ છે, સમગ્ર વ્યક્તિઓનો ઉત્સવ છે. એક એક દિલમાં જુદા જુદા અરમાનો સાથે આપણા પૂર્વજોએ કહ્યું ને કે મંદિરો તૂટતા જોયા છે, આપણે ભાગ્યશાળી છે, આપણે મંદિર બનતા જોઈ રહ્યા છીએ. એટલે એક કેટલાય વર્ષોની આશા અપેક્ષાઓ બધી આજે પૂર્ણ થઈ જઈ રહી છે. દરેક લોકોને ફરીથી એકવાર શુભકામના. આવી દરેક સોસાયટીમાં જઈને આપને સોસાયટીની કેવી નિત નવીન વાતો છે, નિત નવા શણગાર છે, નિત નવો ઉત્સાહ છે, નિત નવો આનંદ છે, નિત નવી ખુશી છે, એ તમને બતાવતો રહીશ. ફરીથી એકવાર જય શ્રી રામ.